એન્કલેવ પર ALH ધ્રુવ helicopter crash થતા 3 લોકોના મોત થયા હતા, જેમાં 2 પાયલટ અને એક અન્ય વ્યક્તિનો સમાવેશ થાય છે.
પોરબંદરના કોસ્ટગાર્ડ એરસ્ટ્રીપ પર 5મી જાન્યુઆરી 2025ના રોજ બપોરે 12:30 વાગ્યાના સુમારે લેન્ડિંગ કરતા સમયે હેલિકોપ્ટર ક્રેશ થતાં જ જોરદાર વિસ્ફોટ થયો હતો અને આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈને તાત્કાલિક ધોરણે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જવાનોના મૃતદેહોને ભાવસિંહજી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાને પગલે સુરક્ષા એજન્સીમાં હડકંપ મચી ગઈ છે. પોરબંદરના કોસ્ટગાર્ડના એર એન્કલેવ પર હેલિકોપ્ટર ક્રેશ થયું છે. ઘટનાની જાણકારી મળતા જ તાત્કાલિક ધોરણે ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. હેલિકોપ્ટર ક્રેશ થવાના કારણે આગ પણ ભડકી હતી. ક્રેશ થયા પછી હેલિકોપ્ટર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું હતું, જેમાં કોસ્ટગાર્ડના 2 પાયલટ અને એક અન્ય વ્યક્તિના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણકારી મળતા જ તાત્કાલિક ધોરણે ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી. હેલિકોપ્ટર ક્રેશ થવાને કારણે આગ પણ ભડકી હતી. ક્રેશ થયા પછી હેલિકોપ્ટર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગયું હતું. પોરબંદરના દરિયામાં 4 મહિના પહેલા એટલે કે 3 સપ્ટેમ્બર 2024ના રોજ રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર ક્રેશ થવાનો બનાવ બન્યો હતો, જેમાં ભારતીય કોસ્ટગાર્ડના 3 જવાનો શહીદ થયા હતા. જેમના પાયલટ રાકેશકુમાર રાણાનો મૃતદેહ દરિયામાં લાપતા બન્યો હતો. એક માસ બાદ વીર જવાનના શરીરના અવશેષો સમુદ્રમાંથી મળ્યા હતા.
Porbandar એરપોર્ટ पे आज कोस्ट गार्ड का एक एडवांस लाइट हेलीकॉप्टर दोपहर 12:10 पे लैंडिंग के टाइम पे क्रैश हुआ है। क्रैशिंग के टाइम पे हेलीकॉप्टर में 3 क्रू मेंबर्स मौजूद थे। तीनों को तात्कालिक रेस्क्यू करके Porbandar की भावसिंह हॉस्पिटल में एडमिट करवाया था, बट अनफॉर्चुनेटली तीनों क्रू मेंबर्स जो है वो सर्वाइव नहीं कर पाए और तीनों की दुखद घटना में मृत्यु हुई है। इसमें जो कोस्ट गार्ड का रूटीन सॉर्टी जो बोलते हैं, वो हेलीकॉप्टर रूटीन सॉर्टी पे से वापस आके लैंडिंग कर रहा था, उस टाइम पे रनवे के पास ये दुर्घटना हुई।